નવેમ્બર કેરલામાં કોરોના વાયરસના સબ વેરિયન્ટ JN.1નો કેસ મળી આવ્યો છે. ન્યૂઝ એજન્સીના જણાવ્યા અનુસાર આ અંગેની માહિતી 8 નવેમ્બર મળી હતી. તેમણે કહ્યું હતું કે 79 વર્ષ મહિલાને સેમ્પલનો RT-PCR test 18 November કરવામાં આવ્યો હતો, જેમાં પરિવારને પોઝિટિવ આવ્યું હતું. મહિલાને શરદી તેવી બીમારીના હળવા લક્ષણો હતા અને તેને કોવિડની સ્વસ્થ થઈ ગઈ હતી. ચીફ NK અરોડાએ જણાવ્યું હતું કે આ વેરિયન્ટની જાણ નવેમ્બરમાં કરવામાં આવી હતી. આ BA.2.86નું સબ વેરિયન્ટ છે. હાલમાં દેશમાં કોવિડ-19 90%થી વધુ કેસો ગંભીર નથી અને સંક્રમિત લોકો તેમના ઘરમાં ક્વોરન્ટાઇન થઈને રહે છે. અગાઉ સિંગાપુરમાં એક ભારતીય પ્રવાસીમાં પણ JN.1 સબ વેરિયન્ટ લક્ષણો જોવા મળી આવ્યા હતા. આ વ્યક્તિ તમિલનાડુના તિરુચિરાપલ્લી જિલ્લાનો વતની હતો અને તેને 25 ઓક્ટોબર સિંગાપુર ગયો હતો. તિરુચિરાપલ્લી જિલ્લા અથવા તમિલનાડુના અથવા સ્થળોએ આ સંક્રમણ મળવા પછી તેમને કેસોમાં કોઈ વધારો થયો નથી. સૂત્રે જણાવ્યું હતું કે ભારતમાં JN.1 variant અન્ય કોઈ કેસો નોંધાયા નથી, જે અત્યારે રાહત બાબત છે. જો કે તેમને ખૂબ જ મહત્વપૂર્ણ છે કે નવો કેસ અન્ય લોકો સુધી ન ફેલાય. નોંધનીય છે કે સિંગાપુરમાં કોરોના કેસમાં વધારો થયો છે. આવી સ્થિતિમાં ત્યાં સ્વાસ્થ્ય મંત્રાલયે ભીડભાડ વિસ્તારમાં માસ્ક પહેરવાની અપીલ કરી છે. મંત્રાલયે શુક્રવારે કહ્યું હતું કે 3થી 9 નવેમ્બર સુધીના કોવિડ-19 કેસ વધીને 56,043 થયા છે, જે જગ્યાએ અઠવાડિયા પહેલા 32,035 હતા. ત્યાં આ ચેપના કેસો 75%નો વધારો થયો છે.